ડેન્જર હાલતમાં છે ગંભીર હાલતમાં છે કારણ કે ત્યાંથી વળવા માટે કોઈ સર્કલ પણ નથી અને અંડર બ્રિજ પણ નથી આ માટે અવારનવાર આની પહેલાં પણ નેશનલ હાઈવે ઓથોરિટીને આપણે રજૂઆત કરવામાં આવી હતી પરંતુ માત્ર ઠાલા આશ્વાસનો છે કોઈ નક્કર કામગીરી કરવામાં આવી નથી આ બાબતે ફરી એકવાર બધા સરપંચશ્રીઓ ભેગા થઈ અને પ્રાંત અધિકારીશ્રીને આ વાતની રજૂઆત કરવામાં આવી છે કે આવનારા એક દિવસ એક મહિનાની અંદર આ પ્રશ્નનું સોલ્યુશન કરવામાં આવે અને માત્ર આશ્વાસન નહીં પરંતુ પરિણામ જોઈએ છે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને સાથે રાખી અને આ કામ કરવામાં આવે અને એની પાસે લેખિત ખાતરી આપવામાં આવે આ રોડ ઉપર આ ન ન હોવાના હોવાના કારણે કારણે અથવા અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે ભવિષ્યમાં પણ આવી ગંભીર ઘટનાઓ ન બને એ માટે આ કરવું જરૂરી છે લોકોની સલામતી માટે અને લોકોનો ખર્ચો બચે એ માટે જો સરકારે અથવા એના જે કઈ નિયમો હોય એમાં થોડીક ભાન છોડ કરવી પડે તો પણ કરવી જોઈએ હવે અમે પ્રાંત અધિકારીશ્રીને કીધું છે અને પ્રાંત અધિકારીશ્રી એના માટે બહુ પોઝિટિવ રિસ્પોન્સ પણ આપ્યો છે પરંતુ આવનારા સમયની અંદર આ માટે ઉગ્ર લડત પણ કરવામાં આવે તો કરવી પડશે તો કરશું પરંતુ આ પ્રશ્નનું સોલ્યુશન લોકોની સુખાકારી માટે કરવાનું છે લોકોના જીવ બચે એ માટે કરવાનું છે તો આવનારા સમયમાં પ્રાંત અધિકારીશ્રીએ જે રીતે આશ્વાસન આપ્યું છે એ પ્રમાણે એની કમિટી બેસે ત્યારે અમે એમાં લેખિતમાં પણ રજૂઆત આપવામાં છીએ સરપંચના પ્રમુખ જે છે એના લેટરપેડ ઉપર પણ રજૂઆત કરશું અને તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના જે સદસ્યો આ સીટ ઉપર કે આ વિસ્તારમાં લાગુ પડે છે તેના દ્વારા પણ રજૂઆત કરવામાં આવશે અને એનું નક્કર પરિણામ આવે એવી આપણે આશા રાખીએ છીએ